જિલ્લા કક્ષાની કિસાન કબડ્ડી સ્પર્ધા લવાણા ખાતે યોજાઈ. ભારતીય જનતા પાર્ટીના કિસાન મોરચા દ્વારા કિસાન કબડ્ડી સ્પર્ધાનું રાજ્યવ્યાપી આયોજન કરવામાં આવેલ છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાની વિધાનસભાની બેઠક પ્રમાણે સ્પર્ધા યોજ્યા બાદ ગતરોજ દિયોદર વિધાનસભામાં આવતા લાખણી તાલુકાના લવાણા ખાતેની આર્ટ્સ કોલેજના મેદાનમાં જિલ્લા કક્ષાની કિસાન કબડ્ડી સ્પર્ધા યોજાઈ હતી, જેમાં બનાસકાંઠા જિલ્લાની 8 વિધાનસભા બેઠકોની ટીમોએ આ કબડ્ડી સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં થરાદ અને દિયોદર વિધાનસભાની ટીમ વચ્ચે ભારે રસાકસી સાથે ફાઇનલ મેચ યોજાઈ હતી, જેમાંથી થરાદ વિધાનસભાની ટીમ વિજેતા જાહેર થઈ હતી, જે આગામી 27 તારીખે પ્રદેશ કક્ષાએ રમવા જનાર છે. આ પ્રસંગે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, જિલ્લા ભાજપ મહામંત્રી કનુભાઈ વ્યાસ, જિલ્લા કિસાન મોરચાના પ્રમુખ ટીપી રાજપૂત, મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, રાષ્ટ્રીય કારોબારી ફલજીભાઈ ચૌધરી, કિસાન મોરચાના મહામંત્રી જયેશ દવે, બાબુભાઈ ચૌધરી, આર્ટ્સ કોલેજના મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર ઉદયસિંહ રાજપૂત, રૂડાભાઈ રાજપૂત સહિત મહાનુભાવો અને ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત ભારતીય જનતા પાર્ટી કિસાન મોરચા દ્વારા આયોજિત બનાસકાંઠા જિલ્લા કિસાન મોરચાની કબડ્ડી પ્રતિયોગિતાની સ્પર્ધા લાખણી તાલુકાના લવાણા મુકામે યોજાઈ હતી. આ કબડ્ડી સ્પર્ધાની અંદર 8 વિધાનસભાની 8 ટીમો ઉપસ્થિત હતી, જેની ક્વાર્ટર ફાઇનલ, સેમીફાઇનલ અને ફાઇનલમાં દિયોદર વિધાનસભા અને થરાદ વિધાનસભાની સ્પર્ધા થઈ હતી. છેલ્લે ફાઇનલ તરીકે થરાદની ટીમે વિજેતા થઈ અને આ કાર્યક્રમ છેલ્લા એક મહિનાથી ચાલે છે. વિધાનસભા વાઇઝ હતો, આજે જિલ્લાનો કાર્યક્રમ હતો અને આ થરાદ ટીમ જે વિજેતા થઈ છે એ 27 તારીખે ગુજરાત લેવલે રમશે. આ ટાઈપનો ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી કિસાન મોરચા દ્વારા આયોજિત કાર્યક્રમ કરવામાં આવ્યો છે.